Welcome back to new my video. ફરીથી આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ કે આજે આપણે જવાના તમારા ફૂયની વાડીએ.
A few moments later.
આ બધે અહીંયા તુવેર ને બધું છે, આ બધું દેખાય તમને. આ બાજુના મકાન છે, ઓલી બાજુ ઝાકર આવી ગયું એટલે કંઈ દેખાય નહીં, થોડું થોડું દેખાય એટલે એ બાજુ લોકેશન દેખાડું. આ બાજુ કે તો ઝાડવા છે નકરા, ગાડી અને ચકલાના બોયલા બોલ છે એમના છે. અને કૂવો ટાકેલો, બાકી તો પડી જાય ને, એટલે કૂવોને બધું રાખ્યું. અને આપણી ગાડી બ્લેક પેન્થર. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ખેતરમાં. ખેતરના આવવામાં સુકૂન જ કંઈક એવું છે, મજા આવે છે સવાર સવારમાં, ઝાકળ ને બધું હોય છે. અને આપણો ઢગલો છે ભૂકાનો. આ બધી તુવેરનો અત્યારે ઓછું દેખાય, બધું ધીમે ધીમે દેખાતું હોય છે ને, વધારે ઝાકળ આવી ગઈ છે એટલે ઓછું દેખાય. ફરતે બધી છે. આ બાજુ છે મકાઈ ને લાગડ છે બધું, ધીમે ધીમે બધું હોય. આપણે ધીમે ધીમે કરીને અડધે તો પૂગી ગયા છે. આપણે તુવેરે થઈ ગઈ, નીકળી ગઈ છે હજી ઘણી. એટલે આપણે એટલે મારે ફૂઈ નહીં એની, આપણે તો ન હોય ને. બધે બધું ઝાકર બાકર ને બધું છે. ધીમે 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 કરીને તમારો ભાઈ એટલે તો કોઈ ગયો, પણ બધીમાં પાણી વારેલું ને એટલે બધી કે બધી બાજુ જવાતું નથી, એટલે એટલે બાજુ તમને બધી દેખાવ ઝાકળ બાકર ને બધું. અત્યારે સૂર્યનારાયણ પણ ઉગી ગયા, એ પણ નહીં દેખાય, કેમ કે ઝાકર બાકર ને બધું છે ને એટલે. તમને આગળ દેખાડું તુવેર, આ છે તુવેર, એવડી મોટી થઈ છે, હવે નીકળી જાય. બાકી આગળ પગ ગારા વાળા થઈ જાય એટલે બહાર બાજુ નીકળી જાય છે. હવે હા હાલો જશે ધીરે ધીરે હાલો જશે, પણ પગ ગારા વાળા થાય છે તો હાલ છે. આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ગાઈસ ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ. હા આપણી તુવેર છે, તુવેર તો નીકળી ગઈ છે, હવે થોડી ઘણી બાકી છે, આગળ છે, પણ આગળ જવાય એવું નથી, પાણી વારેલું છે ને એટલે. આ બાજુના ખેતરમાં જો તો મકાઈ ઊભી, આ મકાઈ બકાઈ ને બધું ઊભું છે. અહીં નારિયેલી હોય, ત્રોપો હોય તો કહેજો.
અત્યારની શરદી થઈ ગઈ છે. હા, ધીમે ધીમે કરીને બધી હા ફૂલે ફૂલ ઝાકર જેવું થઈ ગયું. આ મકાન બને છે બીજાના, બાજુમાં હગા છે આપણા, એના મકાન બકાન બને છે. અને આપણે ખેતરમાં આવી ગયા રખડવા હવાર હવારમાં. જને ઝાકર છે તો કંઈ દેખાતું જ નથી. આપણે આવી ગયા મકાન જોવા. આગળ મકાન દેખાડું અંદરનું સીન. પહેલાં તો સંડાસ બાથરૂમ જ દેખાડી દો. આજે તો પ્રતિક વંડો છે. આ બાજુ મકાઈ વાવેલી છે બે, કેમ કે આપણે હગા છે ને, એટલે હગા એટલે બંને થાય. આ તો હોલ જેવું લાગે છે, માળીઓ ને બધું. જો તો હજી સ્લેબ ભરવાનો બાકી છે. આ ઓસરી ઓસરી છે અને આ બધું આ રસોડું. રસોડામાં હોય તો કહેજો શાકભાગ બનાવવા.
अभी मजा आएगा ना।
તો આપણે આવી ગયા છે બાજુનું મકાન જોવા આવ્યો તો મકાન જોઈ લીધું ને આ એને મકાઈ બકાઈ તો જો બહુ મોટી બધી થઈ ગઈ છે. હું અંબાતો નથી એવડી મોટી થઈ ગઈ છે. બધા મોટી થઈ ગઈ. વાટ કેદે મેલે એ ખબર નહીં. જોઈએ હવે વાટ મેલે તો સારું. તો મને કહેજો, હું વાટ મારવા આવે. બીજું હું આજે તો ઝાકળે તો કંઈ દેખાતું પણ નથી. ધીમે ધીમે કરીને ડ્રાઈવર તો કરી હાલે, પણ ઝાકળ જેવું છે ને એટલે કંઈ દેખાતું જ નહીં. એટલે આ બાજુમાં મકાન ક્યાં ગયા? મકાન વહી ગયા. સારું, જાય છે આગળ તો જોઈએ શું છે બધે. સાઈડ બધી મકાઈ બકાઈને બધું વાવેલું છે. ફોટો ખાવો હોય તો હાલો મકાઈનો. નીચે છે ઉપર તો બડા છે. હા, બધી નારિયેલી ને એવું બધું. હા, જામફળ છે, જામફળ ખાવાય તો. આ કંઈકનું ઝાડવું એ કંઈ ખબર નથી નામ, એ તમે કહેજો કમેન્ટમાં મને. આ બધું નારિયેલી અને આપણું ઢાર્યું નીચે હોતા હતા બીજા આપણે નહીં, આપણે તો ન હોવાનું હોય. લાઈનો બાઈનો ને પાણી બાણી પાવું હોય તો આવી જઈજો, કહેજો મને પાવું હોય. ગાડીમાં રોડ ઉપર દૂર દૂર સુધી ગાડી છે. હેવી ડ્રાઈવર હોય તો હાકે હાકે, બાકી તો ન હાકે હાકે. કેમ કે નકરા કાંકરા છે, જોઈએ ત્યાં કાંકરા છે બધી બાજુ જો બધી. હજી અહીંયા તો કંઈક રસ્તો સારો, આગળ જતો થાવ નકરા કાંકરા છે. તો હાલે જતો હતો તો ઝાડવા વળન પક્ષી ને ચકલીઓને બોલ્યા બોલ છે અત્યારે હવાર હવાર મેલા.
કેમ કે અત્યારે હે ને હવાનો માહોલ જ એવો મસ્ત ના, આમાં તો જો પાણી પડે, કેમ કે ઓલી ઝાર આવી ને, એટલે ઝાર હું આપણે શું કહેવાય એને આગળ કીધું તો એ મને પાછું ભૂલાઈ જાય. તો ટીપા પડે, તો કાયદેસરના ટીપા પડે આંબલીમાં. હાલ નીકળી અંદર બાજુ. કન્ટિન્યુ રહી ગયો અને આપણા બ્લોગમાં ન હોય તો સબસ્ક્રાઈબને લાઈક કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો. હવે નીકળવાનું છે, ઓલી બાજુ નીકળી જાય.